નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે dhoran 7 અને પ્રથમ સત્રના પાઠ નંબર 16 રાજ્ય સરકારના સંપૂર્ણ મિત્રો સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જે છે તે મિત્રો આપણે મેળવવાના છીએ. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. જો આની PDF મેળવવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી જે મિત્રો વોટ્સએપની લિંક છે તેના ગ્રુપમાં જોઈનિંગ થઈ જવું, તો ત્યાંથી મળી રહેશે. પહેલો પ્રશ્ન આપણો એવો છે કે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. રાજ્યનો કારોબાર કોણ ચલાવે છે? તો રાજ્ય સરકાર ચલાવે છે. કાયદા ઘડવાનું કાર્ય સરકારનો કયો અંગ કરે છે? તો ધારાસભા કરે છે. પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી કયા રાજ્યને વિધાન પરિષદ નથી? તો મિત્રો મહારાષ્ટ્રમાં નથી. વિધાન પરિષદના સભ્ય કેટલા વર્ષ માટે ચૂંટાય છે? તો 6 વર્ષ માટે. કોની મંજૂરી બાદ ખરડો જે છે તે કાયદો બને છે? તો મિત્રો રાજ્ય હોય તો એની અંદર રાજ્યપાલ આવશે અને દેશ હોય તો તેનામાં રાષ્ટ્રપતિ આવશે. ત્યાર પછી આગળ વાત કરીશું આપણે પ્રશ્ન નંબર 6, નીચેનામાંથી શાનો રાજ્યની કારોબારીમાં સમાવેશ થતો નથી? તો વિપક્ષના નેતા જે છે તે, બાકીનાનો થશે. રાજ્યના બંધારણીય વડા કોણ છે? તો રાજ્યપાલ. નીચેનામાંથી કયા વિષયનો સમાવેશ રાજ્યની યાદીમાં થતો નથી? તો રેલવે સંઘ યાદીમાં આવશે. વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કોણ કરશે? તો રાષ્ટ્રપતિ જે છે તેમના દ્વારા કરવામાં આવશે. નીચેનામાંથી કઈ યોજના આરોગ્ય સાથે સંકળાયેલી છે? તો આયુષ્યમાન કાર્ડ. નીચેનામાંથી મિત્રો જે વિધાનો છે તે ખરા છે કે ખોટા તે આપણે લખવાના છે. પહેલો પ્રશ્ન એવો છે કે મુખ્યમંત્રી અમૃતમ માં યોજના કેન્દ્ર સરકાર ચલાવે છે, તો ખોટું. દિલ્હી રાજ્ય અને રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ છે, તો ખરું. વિધાનસભાને નીચલું ગૃહ પણ કહે છે, તો મિત્રો સાચું. ઉત્તર પ્રદેશમાં વિધાન પરિષદ છે, તો સાચું. ગુજરાતમાં વિધાન પરિષદ આવેલી છે, તો ખોટું, આપણે નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3ની વાત કરીએ તો નીચેની ખાલી જગ્યા છે તેમાં આપણે શબ્દ મૂકી અને વાક્ય જે છે તેને પૂર્ણ કરવાનું રહેશે. પહેલો પ્રશ્ન એવો છે કે ગુજરાત વિધાનસભાની અંદર સભ્ય સંખ્યા ખાલી જગ્યા છે, તો કેટલા છે? 182. રાજ્યની ધારાસભામાં ઉપરલા ગૃહને વિધાન પરિષદ કહે છે. ગુજરાતના વિધાનસભા ભવનનું નામ વિઠ્ઠલભાઈ પટેલ ભવન છે. નંબર 4, વિધાનસભાની ચૂંટણી દર 5 વર્ષે થાય છે. નંબર 5, દર્દીને તાત્કાલિક સેવા મળે તે માટે ગુજરાતની અંદર 108 જે છે તેની સુવિધા ઉપલબ્ધ છે. પ્રશ્ન નંબર 4ની વાત કરીશું. નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યની અંદર આપો. પહેલો પ્રશ્ન એવો છે કે ખરડો કાયદો ક્યારે બને છે? તો જ્યારે કોઈ પણ બાબતે નિયમ બનાવવાનો હોય ત્યારે સૌ પ્રથમ તેની ચર્ચા લોકસભામાં થાય છે. ત્યારે તેનું 3 વખત વાંચન થયા પછી, બહુમતીથી પસાર થયા પછી રાજ્યસભાની અંદર પસાર થાય છે અને બંનેની સહમતિ પછી જ્યારે રાષ્ટ્રપતિ સહમતિ આપે અને સહી કરે ત્યારે ખરડો કાયદો બને છે. બીજો પ્રશ્ન એવો છે મિત્રો કે સ્થાનિક સ્વરાજ્ય કોને કહે છે? તો સ્થાનિક કક્ષાએ લોકો મત આપીને પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે અને તેમના દ્વારા જે વહીવટ થાય છે તેને સ્થાનિક સ્વરાજ્ય કહે છે. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત એ ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સરકાર છે. રાજ્ય સરકારના અંગો કેટલા છે? તો રાજ્ય સરકારના મુખ્ય ત્રણ અંગો છે. પેલું જે છે તે મિત્રો આવે છે ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. પ્રશ્ન નંબર 3, મુખ્યમંત્રીનું નિમણૂક જે છે તે નિમણૂક કોણ કરે છે? તો મુખ્યમંત્રીની નિમણૂક રાજ્યપાલ કરે છે. વિધાનસભામાં કોના માધ્યમથી પ્રશ્ન જે છે તે પૂછાય છે? વિધાનસભામાં અધ્યક્ષના માધ્યમથી પ્રશ્ન જે છે તે મિત્રો પૂછાય છે. પ્રશ્ન નંબર 5, રાજ્યની અંદર રાષ્ટ્રપતિ શાસન હોય ત્યારે રાજ્યનો વહીવટ કોણ સંભાળે છે? તો રાજ્યની અંદર રાષ્ટ્રપ્રમુખ એટલે કે રાષ્ટ્રપતિની જ્યારે શાસન હોય ત્યારે રાજ્યનો વહીવટ રાજ્યપાલ સંભાળે છે. ધારાસભ્યને અંગ્રેજીમાં કયા નામે ઓળખાય છે? તો ધારાસભ્યને અંગ્રેજીમાં એમએલએ, મેમ્બર ઓફ લેજિસ્લેટિવ એસેમ્બલીના નામે ઓળખવામાં આવે છે. રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? તો રાજ્યપાલની નિમણૂક દેશના રાષ્ટ્રપ્રમુખ વડાપ્રધાનની સલાહ મુજબ 5 વર્ષ માટે કરે છે. સંઘ યાદીના કોઈ પણ ત્રણ વિષયોના નામ જણાવો. તો સંઘ યાદીની અંદર વસ્તી ગણતરી, સંરક્ષણ, નાણાં, બેન્કિંગ, ચૂંટણીઓ, રેલવે, તાર, ટપાલ વગેરે વિષયનો જે છે તે સમાવેશ થાય છે. રાજ્ય સરકારની કોઈ પણ ત્રણ આરોગ્ય વિષયક યોજનાઓના નામ જણાવો. તો મુખ્યમંત્રી અમૃતમ યોજના, શાળા આરોગ્ય કાર્યક્રમ અને જનની સુરક્ષા યોજના. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યની અંદર જવાબ લખો. રાજ્ય સરકારના કાર્યો જણાવો. તો રાજ્ય સરકારના કાર્યો તે લોક કલ્યાણ સાધે છે. રાજ્યના લોકોની પાયાની જરૂરિયાત વીજળી, પાકા રસ્તા, પીવાનું શુદ્ધ પાણી, સ્વાસ્થ્ય, શિક્ષણ વગેરેના કાર્ય કરે છે. તે સસ્તા અનાજની દુકાનો મારફત ખાદ્ય સામગ્રીનું વિતરણ કરે છે. પૂર, અતિવૃષ્ટિ, દુષ્કાળ, ધરતીકંપ વખતે તાત્કાલિક મદદ કરે છે અને તે રાજ્યના લોકોને ન્યાયની વ્યવસ્થા પૂરી પાડે છે. રાજ્યમાં શાંતિ અને મિત્રો કાયદો જે છે તે જળવાઈ રહે તેના માટેના પ્રયત્નો પણ કરે છે. વિધાનસભાના સભ્ય બનવા માટેની લાયકાત જણાવો. તો વિધાનસભાના સભ્ય બનવા માટેની લાયકાતમાં તે ભારતનો નાગરિક હોવો જોઈએ, તેની ઉંમર 25 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ, તે સરકારી સંસ્થામાં સવેતન હોદ્દો ધરાવતો હોવો જોઈએ નહીં, તે વ્યક્તિ નાદાર, અસ્થિર મગજની કે સજા પામેલો ગુનેગાર પણ હોવો જોઈએ નહીં. પ્રશ્ન નંબર મિત્રો 3, રાજ્યની કારોબારીઓની ફરજો જે છે તે ફરજો જણાવો. તો કારોબારી ભેગી થઈ નિયમો બનાવે છે. રાજ્યનો વિકાસ કઈ રીતે થાય તે બાબતે સતત ચિંતિત રહી કાર્ય કરે છે.
ગરીબ લોકો સુધી કઈ યોજનાઓની જરૂરી છે તે બાબતે વિચાર કરી તેનું અમલીકરણ કરે છે. રાજ્યની અંદર સુખ, શાંતિ અને કાયદાનું પાલન થાય તે બાબતે સતત નજર રાખી અને કાર્ય કરે છે. રાજ્યના શિક્ષણ, સ્વાસ્થ્ય, પાણી તેમજ અન્ય સુખાકારી બાબતો અંગે બજેટની અંદર જોગવાઈઓ કરી તેનું અમલીકરણ કરવાનું કાર્ય પણ તે કરે છે. ભારત દેશના કેન્દ્ર સાથે શાસિત જે પ્રદેશો છે તેના નામ લખીએ તો વિદ્યાર્થી મિત્રો અહીં આવશે દિલ્હી, જમ્મુ અને કાશ્મીર, પોંડુચેરી, આંદામાન અને નિકોબાર, ચંડીગઢ, દાદરા અને નગર હવેલી, દીવ અને દમણ, લદાખ અને લક્ષદ્વીપ. રાજ્ય ન્યાયતંત્રના કાર્યો જણાવો. તો રાજ્ય ન્યાયતંત્રના કાર્યો આ પ્રમાણે છે. તે નાગરિકોના મૂળભૂત હકોનું રક્ષણ અને જતન કરે છે. નાગરિકોની અપીલો તેમજ જાહેર હિતના અરજીઓના ચુકાદા આપે છે. તે ફોજદારી અને દીવાની દાવોના ચુકાદા જે છે તે વિરુદ્ધની અપીલો સાંભળે છે. તે રાજ્યના કાયદા અને વ્યવસ્થાનું રક્ષણ કરે છે. તે નજીરી અદાલત તરીકેની ફરજો પણ બજાવે છે. મુખ્યમંત્રીના કાર્ય જણાવો. તો મુખ્યમંત્રીના કાર્ય આ પ્રમાણે છે. તે મંત્રીમંડળની બેઠક બોલાવે છે. તે દરેક મંત્રીના કાર્ય ઉપર દેખરેખ રાખે છે. તે જરૂર પડે તો મંત્રીઓને માર્ગદર્શન પૂરું પાડે છે. તે વિધાનસભાના નાણામંત્રી પાસે રાજ્યનું અંદાજપત્ર રજૂ કરાવે છે અને તે મંત્રીમંડળના મંત્રીઓને જુદા જુદા વહીવટી ખાતાની વહેંચણી પણ કરે છે. પ્રશ્ન નંબર 6 મિત્રો, ટૂંક નોંધ લખો. જાહેર સ્વાસ્થ્ય સેવાઓ. તો રાજ્યના જાહેર આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક સારવારના કેન્દ્રો, ગ્રામીણ ક્ષેત્રોના આરોગ્ય કેન્દ્ર, મોટા શહેરની અંદર આવેલી સિવિલ હોસ્પિટલ, બાળકો માટે જુદા જુદા પ્રકારના રસીકરણ કાર્યક્રમો, સ્વચ્છતા અભિયાન, પીવાનું શુદ્ધ પાણીની પ્રાપ્તિ, પર્યાવરણ જતનના કાર્યક્રમો, કુટુંબ કલ્યાણના કાર્યક્રમ વગેરે દ્વારા જાહેર સ્વાસ્થ્ય સેવાઓ રાજ્યના નાગરિકોને પૂરી પાડવામાં આવે છે. ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ ઉપર અંકુશ, નશીલી દવાઓ ઉપર નિયંત્રણ, જીવલેણ રોગો સામે રક્ષણ અને નિવારણના ઉપાયો વગેરેના લીધે સુખાકારી વધે છે. તાત્કાલિક સારવારની સેવાઓ માટે સમગ્ર રાજ્યની અંદર 108ની સુવિધા ઉપલબ્ધ છે. મિત્રો, પ્રશ્ન નંબર 2, વિધાનસભાની રચના. તો રાજ્યની ધારાસભામાં નીચલું ગૃહ વિધાનસભા કહેવાય છે. બંધારણની જોગવાઈ મુજબ વિધાનસભામાં સભ્યોની સંખ્યા 60થી ઓછી અને 500થી વધારે હોઈ શકે નહીં. વિધાનસભાની રચના રાજ્યના નાગરિકો દ્વારા ચૂંટાયેલા સભ્યોથી થાય છે. રાજ્યના વિસ્તારોને જુદા જુદા વિભાગોમાં વહેંચવામાં આવે છે. દરેક મત વિસ્તારમાંથી એક સભ્ય ચૂંટાય છે. હાલમાં ગુજરાત રાજ્યની વિધાનસભાના કુલ 182 બેઠકો છે. દરેક રાજ્યની વિધાનસભાની સંખ્યા રાજ્યની વસ્તી જે છે તેના ધોરણે નક્કી થાય છે. વિધાનસભાના સભ્યોને રાજ્યના 18 કે તેથી વધુ ઉંમરના મતદારો દ્વારા ગુપ્ત મતદાનથી ચૂંટણી થાય છે. આ બધા ચૂંટાયેલા સભ્યો દ્વારા ભેગા મળીને વિધાનસભાની રચના કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 7, માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. મોક વિધાનસભાનું આયોજન કરો. તો શાળામાં બાળ સંસદની ચૂંટણી પૂરી થયા પછી આવું આવું વિધાનસભા રચના કરી એક મોલપોલ શિક્ષક જે છે તેના મિત્રો માર્ગદર્શન હેઠળ તમારે કાર્ય કરવાનું છે. ગુજરાતનું વર્તમાન મંત્રીમંડળની યાદી તમે અહીંથી મિત્રો જોઈ અને લખી શકો છો અને આપણે જૂનું મંત્રીમંડળ જે છે તે પણ અહીં મૂકી દીધું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી આગળના પાઠનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો.